ભાવનગર શહેર જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી અસામાજિક તત્વો નાના મોટા ગુનાઓ આચરી રહ્યા હોવાના કારણે આજે આઈજી તેમજ ડીએસપીએ જંગી પોલીસ કાફલા સાથે ખેડૂતવાસ અને આડોડિયાવાસ સહિતના વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરતા આ બનાવના પગલે સ્થાનિક રહીશોમાં ભારે ઉત્તેજના ફેલાઈ હતી. પોલીસ દ્વારા છેલ્લા 15-20 દિવસથી અસામાજિક તત્વો છરી લઈને ફરતા હોવાના કારણે તેની સામે ઘનિષ્ઠ અભિયાન શરૂ કરવામાં આવ્યું. આજે આઈજી ગૌતમ પરમાર તેમજ DSP doctor Harshad Patel crime branch, SOG તેમજ સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓને સાથે રાખી બોરડી ગેટ, સિંહ સર્કલ, મફતપરા, ઓડિયાવાસ અને ખેડૂતવાસ, રૂપવાપરી વિસ્તાર, દીપક ચોક, શિશુ વિહાર સહિતના વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. અધિકારીઓએ આ વિસ્તારમાં સ્થાનિક રહીશો તેમજ તેમને કોઈ પરેશાની તો નથી ને, કોઈ હેરાન કરે છે તેવા પ્રશ્નો પૂછ્યા. ઉલ્લેખનીય છે કે પોલીસે આજે જે વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું.
ભાવનગર શહેર પોલીસ તરફથી પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું છે. દિવાળીના સમયથી કાયદો અને વ્યવસ્થાની જાળવણી બાબતે સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે બી ડિવિઝન પોલીસની સાથે સાથે મેં પણ પેટ્રોલિંગ એમની સાથે કર્યું છે અને કેટલાક સેન્સિટિવ વિસ્તારોની જાત માહિતી પણ મેળવી છે. ખેડૂતવાસમાં અમે આવ્યા છે, રૂવાપરીમાં અમે આવ્યા છે, અન્ય જગ્યાઓ પણ મફતપરામાં પણ અમે ગયેલા છે ત્યાં અને લોકોની પૂછપરછ પણ કરવામાં આવી છે. કોઈ રંજાડ હોય, આવારા તત્વોની રંજાડ હોય, એ બાબતે પણ પૂછપરછ કરવામાં આવી છે. કાયદો અને વ્યવસ્થાની જાળવણીમાં પેટ્રોલિંગનો ખૂબ મોટો હિસ્સો હોય છે, એના ભાગરૂપે આજે આયોજન કરવામાં આવ્યું છે.
સાહેબ, ખાસ કરીને જે ભાવનગરમાં આતંક થયો હતો, જેને લઈને ભાવનગર પોલીસ દ્વારા એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. અંદાજિત 150 જેટલા હથિયારો સાથે પોલીસની સતર્કતાથી આ લોકોને ગિરફ્તાર કરવામાં આવ્યા છે. સાહેબ, શું કહેશો?
ઘણા મેં એનાલિસિસ કર્યું ત્યારે ઘણી છરીના બનાવો બન્યા ભાવનગરમાં, કે કેટલાક લોકો છરી લઈને ફરતા હોય છે રાત્રે. એના માટે મેં ડ્રાઈવનું આયોજન કરીને રાત્રે કોમ્બિંગ પણ કરવામાં આવ્યું હતું ને ઘણા બધા લોકોને આવા નાના મોટા હથિયારો સાથે પકડી પાડીને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી છે અને હજી પણ આ પૂરેપૂરી ડ્રાઈવ સઘન રીતે ચાલુ રહેશે.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.